જામનગરમાં એડવોકેટની હત્યાના ગુન્હામાં સાઈચા ગેંગના વધુ બે આરોપી ઝડપાયા. અન્ય આરોપીઓની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. જામનગરમાં થોડા દિવસ પહેલા એડવોકેટની સરાજાહેર હત્યા નિપજાવવામાં આવી હતી, જેમાં સંડોવાયેલા બેડીની કુખ્યાત સાઈચા ગેંગના વધુ બે શખ્સને પોલીસે પકડી પાડ્યા છે. રિમાન્ડ પર લેવા કાર્યવાહી હાથ ધરી છે. આ હત્યા પ્રકરણમાં કુલ ધરપકડનો આંક આઠનો થયો છે. જામનગરના બેડી વિસ્તારમાં ગત સપ્તાહે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની હત્યા નિપજાવવામાં આવી છે. કુખ્યાત સાઈચા ગેંગના પંદર શખ્સ સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગુનાના આરોપીને પકડી પાડવા માટે એસપી પ્રેમસુખ ડેલુએ ડીવાયએસપી જેએન ઝાલાના વડપણ હેઠળની સિટીની તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. આ દરમિયાન આ ગેંગના બશીર જુસબ સાઈચા નામના એક આરોપીને પોલીસ દ્વારા ઝડપી લઈ સાત દિવસના રિમાન્ડ પર લેવાયો છે. ઊંડાણપૂર્વકની પૂછપરછના આધારે તપાસની પોલીસ ટુકડીએ સાઈચા ગેંગના વધુ બીજા આરોપી સિકંદરની અટકાયત કરી છે. તેને પણ સાત દિવસના રિમાન્ડ પર લેવાયો છે. ત્યારબાદ હત્યા પ્રકરણના ત્રીજા આરોપી દિલાવર હુસેન કકલની ધરપકડ કરી છે. સાત દિવસના રિમાન્ડ પર લેવા કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન પ્રકરણમાં વધુ એક ચોથા આરોપી સુલેમાન હુસેન કકકલ ઉપરાંત અન્ય બે સગીરને ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ આજે બે વધુ આરોપીઓ ઇમરાન નૂર મોહમ્મદ સાઈચા, રમજાન સલીમ સાઈચાની અટકાયત કરી લેવામાં આવી છે. અત્યાર સુધીમાં હત્યા પ્રકરણમાં બે ટાબરિયાઓ સહિત કુલ ધરપકડનો આંક આઠનો થયો છે. અન્ય સાત આરોપીઓની શોધખોળ ચલાવવામાં આવી રહી છે. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.